ત્યારે એક મહિના પહેલા ન્યૂઝમાં સમાચાર ચલાવવામાં આવેલ અને મૂળ તાલુકાના વિકાસ અધિકારી સાહેબને રાજુભાઈ સોલંકીએ જાણ ત્યારબાદ તાલુકાના વિકાસ અધિકારી સાહેબ સરા ગ્રામ પંચાયતને તાત્કાલિક ધોરણે કામગીરી આવે ને રાજુભાઈ પંચાયત દ્વારા ભૂગર્ભ ગટરના એક પ્લસ એકના વીસ ભૂંગળા નાખી અને લાવીને મૂકી દીધેલ ત્યારે આજે એક મહિનો સમય વીતી ગયો પણ કામગીરી આજ સુધી કરવામાં આવી નથી જેમાં એક ભૂંગળું ભાગી પડ્યું છે અને તેના સળિયા શાળાના બાળકોને જોખમી કાય કે લાગે તેમ છે અને ભૂગોળ ગટરનું પાણીમાં ગંદી બદબુ આવે છે શાળાના ગેટ સામે ગંદકીના પાણી ફરી વળ્યા છે પાણી પણ કારું બની ગયું છે મશર પણ આવે છે શાળાના બાળકોને અડચણરૂપ બની ગયું છે હાલ સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કેસ જોવા મળી રહ્યા છે ત્યારે જો શાળાની સામે જ ગંદકી દૂર કરવાનો સમય શાળા ગ્રામ પંચાયત પાસે ન હોય તો સારા ગ્રામજનો બીજી શું અપેક્ષા રાખે આ તકે તાત્કાલિક ધોરણે કામગીરી હાથ ધરવામાં આવે એવી ગ્રામજનોની માંગ ઉઠી છે નમસ્કાર મિત્રો હું શું રાજુભાઈ ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે ભુજ તાલુકાનું સારા ગામ મોટામાં મોટું ગામ આવેલું છે ત્યાં કન્યા શાળા માધ્યમિક શાળા અને કુમાર શાળા આવેલી છે ત્યાં ઘણા સમયથી ઉગર ગટર આમ છે ત્યાં ગંદકીના દ્રશ્યો એવા દેખાય છે કે તમે જોઈ શકો છો કાળી પાણું જાય છે અને એવી બદબુ આવી રહી છે અને મચ્છર અને ભયાનક બદબુ આવી રહી છે જ્યાં ઘણા સમયથી રજૂઆત કરવામાં આવેલી ગ્રામ પંચાયતની અને તાલુકા પંચાયતની ત્યારે વિકાસ અધિકારી દ્વારા અહીંયા ભોગર કટરમાં નવા ભૂંગરા નાખવામાં આવેલા છે પણ એ ભૂંગરું ભાંગી ગયેલું છે અને આજ દગી એ ફિટિંગ કરવામાં નથી આવેલું ત્યારે ફરી આજ અમે ન્યૂઝ સેવન ઇન્ડિયા દ્વારા એ દ્રશ્યો દેખાડવામાં આવેલા છે જ્યાં શિક્ષકે કુમાર શાળાના આચાર્ય અને માધ્યમિક શાળાના આચાર્ય અને એક થી બાર લગીના બાળકો દ્વારા ચારસો થી લગી બાળકો અભ્યાસ કરવામાં આવેલું છે અને મજેદ દ્વારા ભોજન આપવામાં આવેલા ત્યારે એ ગંદકીના મચ્છરો અને માછ્યું અહીંયા જાય એ પણ આજ લગી રોગ ભયાનક અત્યારે ચાંદીપુરા રોગ વાયરસ દ્વારા ઘણા તાલુકામાં જિલ્લામાં થઈ રહ્યો છે ત્યારે તાત્કાલિક ધોરણે કામગીરી કરવામાં આવી એવી કામજનક રજૂઆત છે ન્યૂઝ સેવન ઇન્ડિયા રાજુભાઈ સોલંકી અને ઋગુભાઈ ફારિયા